બારડોલીના સુરતી ઝાંપા સર્કલ પાસે બમ્પર તો બનાવ્યા પણ રિફ્લેક્ટર મૂકવાનું ભૂલી ગયા. થોડા સમય અગાઉ સુરતી ઝાંપા સર્કલ પાસે અકસ્માતમાં એક જીઆરડી જવાનનું મૃત્યુ થયું હતું. અકસ્માત બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બમ્પર બનાવવામાં આવ્યા હતા, પરંતુ રિફ્લેક્ટર મૂકવાનું ભૂલી ગયા. બમ્પર ઉપર પટ્ટા તો મારવામાં આવ્યા છે, પરંતુ પટ્ટા ઝાંખા થઈ જવાથી વાહન ચાલકોને ના દેખાતા અકસ્માત સર્જાય તેવી શક્યતા. તંત્ર સફાળે જાગી બમ્પર ઉપર રિફ્લેક્ટર મૂકે તેવી લોકમાંગ.
મારું મારું નામ સાદ હનીફ મેમન છે.
જી, આપનું નામ? સાહેબ, શું કહેશો, જે રીતે બમ્પર તો બનાવ્યું પરંતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર?
પચીસથી છવ્વીસ તારીખના દિવસે સાહેબ અહીંયા એક્સિડન્ટ થયું હતું એક, જેમાં અમારો એક જીઆરડી જવાન ઓફ થઈ ગયો હતો ને એક એક જીઆરડી જવાન ઇન્જર છે. તો આ લોકોએ બ્રેકર તો બનાવ્યું પણ એના ઉપર નથી પટ્ટા માર્યા, નથી અહીંયા કોઈ સ્ટ્રીટ લાઇટનો સુવિધા. તંત્ર હું ચાહે છે એ જ નથી સમજ પડતી. મને લાગે તંત્ર આવું હજુ એક અક- અકસ્માત થાય એવું ચાહે છે. નથી આ બ્રેકરના ઉપર કોઈ વસ્તુ કરે તો દૂરથી ખબર નથી પડતી કે અહીંયા બ્રેકર છે. હવે રાતના જે આવે શાકભાજીવાળી ગાડીને, કાલે રાતના ત્રણ ગાડી અહીંયા એટલી ખરાબ બચેલી છે ને, હવે તો ઉપરવાળાએ બચાવી. બધું એનું શાકભાજી એવું બધું નીચે પડી ગયેલું, અમે ઉચકીને એની ગાડીમાં મૂક્યો. હજુ મને લાગે તંત્ર ચાહતી છે કે અહીંયા બીજા અકસ્માત થાય હવે.
મારું નામ કાદિરભાઈ છે. આ થોડા દિવસ પછી આ લીનિયર બસ સ્ટેન્ડે એક અકસ્માત થયો હતો, એમાં બે જવાનોને ઈજા થઈ, એમાં એક ભાઈ શહીદ થઈ ગયા હતા. તો આ વસ્તુ એવું છે કે આ બમ્પર તો આ લોકોએ બનાવ્યો છે, પણ એના ઉપર ના લાઇટની વ્યવસ્થા છે, ના પટા માર્યા છે, ને મોડી રાતના બહુ તકલીફ પડે છે આ ડ્રાઈવરોને, ને અહીંયા હજુ અકસ્માત થઈ જાય એવું લાગે છે. એટલે આ જરા જણાવવાનું છે કે આ જરા કંઈ એનું રસ્તો કરે તંત્રને, એ તો હજુ એક બે બનાવ બની શકે હજુ બી એવું લાગે છે. તો રાહ જોઈ રહ્યા હશે, શું છે કંઈ ખબર નહીં પડતી.
Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.